Toon Bells.
કેમ છે સારસ?
હું તો જેવો હતો એવો જ છું, ખરાબ અને વિચિત્ર. આ કેવી વાત કરી રહ્યો છે? છોટું હરણ, તારું શરીર કેટલું આકર્ષિત છે અને સસલું તું તો એટલો પ્યારો દેખાય છે કે માણસો પણ તને પ્રેમ કરે છે.
પણ તું પણ ખૂબ જ સારો છે.
ના, મારા પાતળા પાતળા પગ અને લાંબી લાંબી ચાંચ, સફેદ રંગ, મારામાં તો એવું કંઈ જ ખાસ નથી કે કોઈ મને પસંદ કરે.
સોનાની પાંખવાળો સારસ અને લાલચુ શિકારી. એક જંગલમાં તળાવને કિનારે મિંકુ સારસ રહેતો હતો. તે આખા જંગલમાં એકમાત્ર સારસ હતો. તેથી જંગલના જાનવર તેને ખૂબ પ્રેમ કરતા હતા. પણ કોણ જાણે કેમ તે તેની જિંદગીથી ખુશ ન હતો. એકવાર સસલું અને હરણ તળાવે પાણી પીવા આવ્યા તો તે તેમને ખૂબ જ ધ્યાનથી જોવા લાગ્યો.
કેમ છે સારસ?
હું તો જેવો હતો એવો જ છું, ખરાબ અને વિચિત્ર. તમે કેમ છો?